મહત્વપૂર્ણ સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે. બાર જૂન બે હજાર પચીસના કુલ અઠ્યાવીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે.
પૂજાબેન રાજગોરના જામીન મંજૂર થયા છે અને કોર્ટે પણ એક હુકમ કર્યો છે, શું આખી વિગત?
આપણો કાયદાનો સિદ્ધાંત છે એ પ્રમાણે અમે કોર્ટને રજૂઆત કરી હતી કે કાયદાના સિદ્ધાંત પ્રમાણે પૂજાબેન રાજગોરને જામીન આપવામાં આવે અને સાથે સાથે જે સગીરા છે એને એવું દબાણ કરવામાં આવ્યું હતું કે ચોક્કસ વ્યક્તિઓના નામ ખોલે. પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવામાં આવી હતી, શ્રી હોટલમાં બે થી ત્રણ દિવસ સુધી ગોંધી રાખવામાં આવી હતી. તમામ જગ્યાના અમે સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા ત્યારે પોલીસે બહુ હાસ્યાસ્પદ જવાબ આપ્યો હતો કે
જે સગીરા છે એમને અઠ્યાવીસ લોકો સામે જે ફરિયાદ નોંધાવી છે, પોલીસ એની સામે કોઈ કાર્યવાહી કરશે ખરી? જે સગીરા છે એમને અઠ્યાવીસ લોકો સામે જે ફરિયાદ નોંધાવી છે, પોલીસ એની સામે કોઈ કાર્યવાહી કરશે ખરી?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં amit khunt આત્મહત્યા કેસને લઈને હવે ચર્ચાએ જોર પકડ્યું છે ને જે યુવતીને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવી હતી, જેમની પૂછપરછ કરવામાં આવતી, સતત એમના પર ચર્ચા કરવામાં આવતી, એ Pooja Rajgor કે જેમને જામીન મળી ગયા છે ને ગોંડલના એ Ribda ગામમાં ગત પાંચ મહિના રોજ જે amit khunt નામના યુવક છે તેમણે આત્મહત્યા કરી હતી. ત્યારબાદ જે સુસાઇડ not લખી હતી તેમાં યુવતીનું નામ પણ લખવામાં આવ્યું હતું. ત્યારબાદ એ યુવતીની ધરપકડ કરવામાં આવી, અનેકવાર પૂછપરછ કરવામાં આવી, સીસીટીવીની વાત કરવામાં આવી. આખો મુદ્દો, આખો આ કેસ કોર્ટની કોર્ટમાં ગયો હતો, ત્યાં પણ ચર્ચાઓ થઈ, રિમાન્ડ થયા, જામીનની અરજી થઈ. આ બધી જ ઘટનાઓને લઈને હવે સમાચાર મળે છે કે જે યુવતી હતી Pooja Rajgor, તેમના જામીન મંજૂર થઈ ગયા છે અને જામીન મંજૂર થતાની સાથે જ જે મોટા માથાઓ છે તેમની મુશ્કેલીમાં વધારો થયો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે amit khunt કેસમાં હવે નવો વળાંક જોવા મળી રહ્યા છે. સગીરાનું નામ આરોપી તરીકે ઉછળ્યું હતું, એ જ સગીરાએ હવે ફરિયાદી બનીને રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. amit khunt આપઘાત કેસ જે શરૂઆતમાં એક પ્રેમ પ્રકરણ અને આપઘાતનો મામલો લાગી રહ્યો હતો, તે હવે એક મોટો ષડયંત્ર તરફ ઈશારો કરી રહ્યો હોય તે પ્રકારનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે મોટા માથાઓ છે તેમની મુશ્કેલીમાં સતત હવે વધારો થાય તેવી વાત પણ જોવા મળી રહી છે. આ જામીનને લઈને એમના જે એડવોકેટ છે ભૂમિકા પટેલ, એમણે પણ ખૂબ મોટો ખુલાસો કર્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે પોલીસ કે તેમની પાસેથી જે સીસીટીવી સીસીટીવી ફૂટેજ જે માંગવામાં આવે છે, ડીવીઆર માંગવામાં આવ્યું છે, ત્યારે પણ એમણે પોલીસે કહ્યું હતું કે ભાઈ ડીવીઆર બળી ગયું છે, ડીવીઆર ચાલતું નથી, આ થઈ ગયું છે. આ બધી જ વાતમાં તેમણે એવું કહ્યું હતું કે પોલીસ કંઈક પણ છુપાવી રહી છે. હવે પોલીસ શું છુપાવી રહી છે, સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે, કારણ કે એ સમયે જ્યારે આખી આ ઘટના બની ત્યારે ગોંડલ સહિતના જે તંત્ર છે, પોલીસનું તંત્ર છે, તેના પર અનેક સવાલો ઊભા થયા હતા. પરંતુ આ કેસમાં હવે સગીરા હાલ વડોદરાના ઓબ્ઝર્વેશન હોલમાં રાખવામાં આવી છે, જ્યારે આરોપીએ પૂજા રાજગોરને આજે કોર્ટે જામીન આપ્યા છે. સાથે જ હોટલ અને પોલીસ સ્ટેશનના ડીવીઆર કબજે કરવા માટે કોર્ટે હવે આદેશ કરી દીધો છે. જો કે હવે એ જોવાનું રહ્યું કે પોલીસ અત્યાર સુધી જે કહેતી હતી કે ડીવીઆર નથી, ડીવીઆરમાં ડેટા નથી, આ રેકોર્ડ નથી થયું, આ બળી ગયું છે, આ વસ્તુ થઈ છે, હવે જ્યારે કોર્ટે આદેશ કર્યો છે તો શું ખરેખર ડીવીઆર આ આદેશના પગલે પોલીસને સોંપશે કે કેમ, એના પર પણ સૌથી મોટા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ત્યારે પૂજા રાજગોર છે તેમના જામીનને લઈને એડવોકેટ ભૂમિકા પટેલ સાથે ન્યૂઝરૂમે વાત કરી ત્યારે શું ખુલાસો કર્યો, આવો સાંભળીએ.
સાથે વાત કરવા માટે એડવોકેટ ભૂમિકાબેન પટેલ જોડાયા છે. ભૂમિકાબેન, જે રીતે આખી ઘટના અને ત્યારબાદ પૂજાબેન રાજગોરના જામીન મંજૂર થયા છે અને કોર્ટે પણ એક હુકમ કર્યો છે, શું આખી વિગત?
પરમ દિવસે અમારે જામીન અરજી ઉપર હિયરિંગ થયેલું હતું અને એમાં પૂજાબેન રાજગોર તરફથી અમે દલીલો કરી હતી કે ભાઈ અગાઉ કોર્ટ દ્વારા જયારે જામીન નામંજૂર કરવામાં આવે ત્યારે એવી પોલીસ દ્વારા એવો વાંધો લેવામાં આવ્યો હતો કે ભાઈ તપાસ હજુ ચાલુ છે અને એવા બધા ટૂંકમાં વાંધા સહિત જામીન પહેલી વાર નામંજૂર થયા હતા. ચાર્જશીટ પછી અમે ફરીવાર જામીન મૂક્યા હતા કે ભાઈ હવે તો તપાસ પૂર્ણ થઈ ગઈ છે અને જે આપણે કાયદાનો સિદ્ધાંત છે કે ભાઈ જ્યાં સુધી કોઈ આરોપીને ઉપર ટ્રાયલ ચાલીને દોષિત પુરવાર ન થાય ત્યાં સુધી એને નિર્દોષ સમજવામાં આવે, એવો આપણો કાયદાનો સિદ્ધાંત છે. એ પ્રમાણે અમે કોર્ટને રજૂઆત કરી હતી કે કાયદાના સિદ્ધાંત પ્રમાણે પૂજાબેન રાજગોરને જામીન આપવામાં આવે. એટલે એ તમામ દલીલો, સામા પક્ષની દલીલોને બધું ધ્યાને લઈ અને કોર્ટે પૂજાબેન રાજગોરને જામીન આપ્યા હતા.
હમ
અને આ સિવાય અમે અગાઉ જે પૂજાબેન રાજગોર દ્વારા અને જે સગીરા છે એના દ્વારા કોર્ટમાં એક ફરિયાદ થઈ હતી કે ભાઈ એમને બે દિવસ સુધી ઇનલીગલ ડિટેન્શનમાં રાખ્યા હતા અને સાથે સાથે જે સગીરા છે એને એવું દબાણ કરવામાં આવ્યું હતું કે ચોક્કસ વ્યક્તિઓના નામ ખોલે અને આ બધી જે બનાવ બન્યો હતો એમાં એને પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવામાં આવી હતી, શ્રી હોટલમાં બે થી ત્રણ દિવસ સુધી ગોંધી રાખવામાં આવી હતી.
હમ
એટલે એ તમામ જગ્યાના અમે સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા ત્યારે પોલીસે બહુ હાસ્યાસ્પદ જવાબ આપ્યો હતો કે આ જે તમામ સીસીટીવી ફૂટેજીસ છે એ શોર્ટ સર્કિટના કારણે મળી શકે એમ નથી. એટલે અમને તો જો કે શરૂઆતથી ખ્યાલ જ હતો કે આવા કોઈ સીસીટીવી ફૂટેજીસ પોલીસ નહીં આપે, કારણ કે આપશે તો એ એને પોતાના ઉપર જ પોતાના વિરુદ્ધના જ પુરાવા જશે.
હમ
એટલે એઝ એક્સપેક્ટેડ એમણે એવો જવાબ આપ્યો હતો. એટલે અમે કોર્ટમાં ફરી અરજી કરી હતી કે જો ખરેખર ડીવીઆર ને એના જે સીસીટીવી કેમેરા છે એમાં શોર્ટ સર્કિટ થઈ ગયું હોય તો એનું એફએસએલ કરવામાં આવે, એટલે જે હશે એ ખ્યાલ આવી જશે. એટલે કોર્ટે એ વસ્તુ ધ્યાને લીધી છે કે જ્યારે જ્યારે કોઈ પણ પોલીસ સ્ટેશનના સીસીટીવી માંગવામાં આવે ત્યારે મોટે ભાગે લોકો એવું જ કહેતા હોય કે બંધ સીસીટીવી બંધ હાલતમાં છે. અને આ ખરેખર એક દાખલારૂપ પોલીસ માટે ઓર્ડર બનીને રહ્યો છે કે પહેલી વાર લગભગ હું માનું છું ત્યાં સુધી ગોંડલ કોર્ટના ઇતિહાસમાં પહેલી વાર આવું બન્યું હશે કે કોર્ટે ઓર્ડર કર્યો છે કે એના ડીવીઆર છે એ કબજે કરીને એફએસએલ કરાવવામાં આવે, અને માત્ર ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના નહીં પરંતુ જે શ્રી હોટલ છે ત્યાંનું પણ ડીવીઆર કબજે કરીને એને પણ એફએસએલ કરાવવામાં આવે. અને જે સીસીટીવી તમે એમ કહો છો કે જે ખરાબ છે, જેમાં શોર્ટ સર્કિટ થઈ ગયા, તો કાયદા પ્રમાણે જે એની અંદર તમારે સ્ટેશન ડાયરીમાં જે તે તારીખે નોંધ કરવાની હોય તારીખની નોંધ થઈ છે કે નહીં, એના માટે સ્ટેશન ડાયરી પણ રજૂ કરવાનો કોર્ટે હુકમ કર્યો છે.
બેન, બીજી વાત પણ એ કે જે સગીરા છે એમને અઠ્યાવીસ લોકો સામે જે ફરિયાદ નોંધાવી છે, પોલીસ એની સામે કોઈ કાર્યવાહી કરશે ખરી હવે?
હા, ચોક્કસ થશે ને, કારણ કે સૌથી પહેલા તો અમારે પ્રાઇમરી પુરાવા કોર્ટને આપવા પડશે. કોર્ટ તો પુરાવા જોઈને જ આગળ ચાલશે. એટલે આ એમાંનો જ એક મહત્વનો પુરાવો છે. અમારી પાસે બીજા સાક્ષીઓ પણ છે, એ પણ આગળ જતા અમે રજૂ કરીશું. સીડીઆર રિપોર્ટ, લોકેશન બધું બધું ફેરવી શકશે એ લોકો. લોકેશન નહીં ફેરવી શકે પોલીસ કે અન્ય જે કોઈ પણ વ્યક્તિ છે, લોકેશન નહીં ફેરવી શકે, સીડીઆર રિપોર્ટ નહીં ફેરવી શકે, ડીવીઆર ની અંદર જે કંઈ પણ એફએસએલ માં છે આવી જશે. એટલે આ તમામ પુરાવા મળીએ, કોર્ટ ચોક્કસ પ્રાઇમરી પુરાવા મળશે તો કોર્ટ ચોક્કસ ઓર્ડર કરશે અને બધા વિરુદ્ધ એક્શન લેવામાં આવશે.
જી બેન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ.
તો જે રીતે ચકચારી Ribda Amit Khunt આપઘાત કેસમાં જે નવો વળાંક આવ્યો છે અને નવા વળાંકને લઈને ભૂમિકા પટેલે પણ એક મોટો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે પોલીસે હવે કાર્યવાહી કરવી પડશે ને ડીવીઆર ત્યાં દેવા પડશે, કારણ કે હવે અત્યાર સુધી અમે લોકો રાડો પાડતા હતા કે ભાઈ ડીવીઆર આપો, સીસીટીવી ફૂટેજ આપો. અત્યાર સુધી જે સીસીટીવી એક આવ્યા હતા એ માત્ર ને માત્ર એ ટોલ નાકાના એક સીસીટીવી હતા, પરંતુ હવે પોલીસ સ્ટેશન, હોટેલ આ બધાના સીસીટીવી દેવા માટે કોર્ટે આદેશ કરી દીધો છે. ત્યારે આ ચકચારી Ribda અમિત amit khunt છે તે આપઘાત કેસમાં હવે નવો વળાંક જોવા મળ્યો છે. જે યુવતી Pooja Rajgor પર આ કેસમાં આરોપ હતો તે છેલ્લા બે મહિનાથી ગોંડલ સબજેલમાં બંધ હતી. ગઈકાલે Pooja Rajgorના વકીલ ભૂમિકા પટેલે જામીન અરજી કરી હતી અને કોર્ટે આજે જામીન અરજી મંજૂર કરી છે અને Pooja Rajgorને જામીન પર મુક્ત કરી છે. આ કેસમાં સહ આરોપી એ સગીરાને અગાઉ વડોદરાના ઓબ્ઝર્વેશન હોલમાં રાખવામાં આવી હતી, તેના જામીન મંજૂર થતા તેમને મુક્ત કરવામાં આવી છે. જોકે બાદમાં સગીરાના પિતાની અરજીને કારણે તેને ફરીવાર વડોદરાના ઓબ્ઝર્વેશન હોલમાં રાખવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ સગીરાના વકીલ ભૂમિકા પટેલના જણાવ્યા મુજબ સગીરાને ગોંડલની શ્રી હોટલમાં બે દિવસ સુધી ગેરકાયદેસર રીતે ગોંધી રાખવામાં આવી હતી. હવે જો ત્યાં બે દિવસ સુધી ગોંધી રાખવામાં આવી તો સ્વાભાવિકપણે ત્યાં કેમેરા લગાડેલા હોય તો કેમેરાના એ ફૂટેજ સાથે ડીવીઆર છે એ કોર્ટમાં હવે દેવાનો રહેશે, કારણ કે કોર્ટે આદેશ કરી દીધો છે. આરોપી સગીરાને જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓએ શ્રી હોટલમાં ગોંધી રાખી હોવાના આરોપ છે. સાથે જ માનસિક ત્રાસ અપાયો અને ચોક્કસ લોકો વિરુદ્ધ નિવેદન આપવા માટે દબાણ કર્યું હતું. અને સમગ્ર ષડયંત્ર બાબતે અને નામદાર કોર્ટમાં બાર જૂન બે હજાર પચીસના કુલ અઠ્યાવીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. જોકે આ જે યુવતી છે એમણે પણ જે ફરિયાદ સામે દાખલ કરી છે તે લોકોની તે લોકોની સામે પણ હવે કહેવાય ને કે ગાળિયો કસાયો છે ને તે લોકોની મુશ્કેલીમાં પણ સતત વધારો થઈ રહ્યો હોવાનું જણાઈ રહ્યું છે. હવે આખા આ કેસમાં નવો શું વળાંક આવે છે એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પણ ભૂમિકા પટેલ એડવોકેટ અને સાથે જે જામીન અપાયા છે એને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.